ધર્મનો દૂર સત્ય સમાન, ધર્મનો દૂર સત્ય સમાન, પાવન કાલ લોક વિશ્રામ. એ ધ્રુવજી મહારાજ 5 વર્ષના વનમાં ગયા. નારદજી મળ્યા એટલે નારદજીને ચર્ચા કરી, કહ્યું મહારાજ મારે તપ કરવું છે. શા માટે? ધ્રુવજી કઈ ખબર નથી, બસ તપ કરવું છે. તમે મને રસ્તો બતાવો, તમે મને મંત્ર આપો, મારે મંત્ર દ્વારા તપ કરવું છે. ત્યારે ધ્રુવજીએ આવ્યો, ત્યારે વિવેક નારદજીને દર્શાવ્યો, ત્યારે નારદજી પણ અત્યંત ગદગદિત થઈ ગયા. વાહ ધ્રુવ, વાહ ધ્રુવ, તપ કરવું છે. હા મહારાજ. ત્યારે નારદજીએ કહ્યું, હે ધ્રુવ, અહીંયા મધુવન નામનું ક્ષેત્ર છે અને મધુવન નામના ક્ષેત્રમાં આવી અને તપ કરો. દ્વાદશાક્ષર મંત્ર આપ્યો. કયો મંત્ર? દ્વાદશ અક્ષર વાળો મંત્ર, જેના 12 અક્ષર છે એવો મંત્ર આપ્યો. નારદજીએ ધ્રુવને ગુરુ મંત્ર આપ્યો, જેના 12 અક્ષર છે. કયો મંત્ર છે? ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આના 12 અક્ષર છે અને દ્વાદશાક્ષર મંત્ર કહેવાય. આ મહામંત્ર છે. આનો રોજ જપ કરજો. આ રોજ જપ કરવાથી ભક્તિમાં પૂર્ણ શ્રદ્ધાની બઢોતરી થાય. ધ્રુવમાં ખાલી એટલી જ ખબર હતી કે મારે તપ કરવી જોઈએ, પણ એનામાં શ્રદ્ધા નહોતી. એટલે નારદજીએ આ મંત્ર આપ્યો કે તમારી શ્રદ્ધા સ્થિર થાય અને એ સ્થિર શ્રદ્ધાથી તમે આ મંત્ર કરી શકો. એટલે આ મહામંત્ર, આનો નિત્ય પાઠ કરવો. કાંઈ ન બને તો રોજ એક માલા તો રોજ આ મહામંત્રથી કરવી. કારણ કે પુષ્ટિ માર્ગનો આ એક એવો મંત્ર છે જેની આગળ ઓમ લાગે છે. બાકી કોઈ મંત્રમાં આગળ ઓમ ન લાગે, આમાં ઓમ લાગે છે. ઓમ છે ને એ ઓમકાર છે, પ્રણવ મંત્ર છે. અ ઉ મ ત્રણ અક્ષર એમાં છે એટલે એને ઓમ કહેવામાં આવે. અ ઉ મ એટલે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, આ ત્રણે ત્રણ એમાં ઓમકારમાં આવી જાય છે.
એટલે જ્યારે પણ તમે કોઈ પણ મંત્રની શરૂઆત કરો કે ભક્તિની શરૂઆત કરો કે સેવાની શરૂઆત કરો ને, તો 3 વખત ઓમકારનો જપ કરવો, જેથી કરી અને આપણું મન સ્થિર થઈ જાય. ઓમ મોઢેથી બોલવાનો શબ્દ નથી. ઓમ મોઢેથી નહીં બોલવાનો, ઓમ નાભીથી બોલવાનો, એ નાભીથી સ્વર બોલવાનો. હરિ ઓમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ શબ્દ, અ ઉ મ, 3 અક્ષર આવી જાય. પૂર્ણ શ્રદ્ધા આપણી સ્થિર થાય એટલે ઓમકારનો જપ છે. ધ્રુવજીએ મંત્ર દ્વારા તપ કર્યું છે. ઓમકાર, ઓમ મંગલમ, ઓમકાર મંગલમ, ગુરુ મંગલમ, ગુરુપાદ મંગલમ.
ઓમ મંગલમ.
ઓમ નો જાપ કરો બધા એક ભાવથી થોડી વાર.
ઓમકાર મંગલમ, ગુરુ મંગલમ, ગુરુપાદ મંગલમ.
ઓમ મંગલમ, ઓમકાર મંગલમ.
ઓમ મંગલમ, ઓમકાર મંગલમ.
ઓમ મંગલમ, ઓમકાર મંગલમ.
ઓમ મંગલમ, ઓમકાર મંગલમ.
ગુરુ મંગલમ, ગુરુપદ મંગલમ.
ગુરુ મંગલમ, ગુરુપાદ મંગલમ.
ઓમ મંગલમ, ઓમકાર મંગલમ, હરિ મંગલમ, હરિપદ મંગલમ.
ઓમ મંગલમ, ઓમકાર મંગલમ, હરિ મંગલમ, હરિપાદ મંગલમ.
સબ ગાઈએ ભાવ સે થોડી વાર. આ જપ દ્વારા આપણી મનની એકાગ્રતાની બઢોતરી કરીએ. એવા ધ્રુવજી મહારાજ આ મંત્ર દ્વારા ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર દ્વારા તપ કર્યું. મધુવન નામના ક્ષેત્રમાં આવી અને તપ કર્યું. પહેલા 6 મહિના ફલાહાર કરીને તપ કર્યું. પછીના 6 મહિના એક પગે ઊભા રહીને તપ કર્યું. અને માત્ર અને માત્ર શ્વાસ દ્વારા ધ્રુવજી મહારાજે તપનો પ્રારંભ કર્યો છે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
તપના પ્રભાવથી એમ કહેવાય છે બ્રહ્માંડ ડોલવા લાગે. આકાશના દેવતાઓ ભગવાન પાસે આવીને કહેવા લાગ્યા, હે ભગવાન, તમે ધ્રુવને જે જોતું એ આપી દ્યો, નહીતર હમણાં બ્રહ્માંડ પડતા વાર નહીં લાગે. અને ભગવાને આવીને જ્યાં જોયું ત્યાં તો એક 5 વર્ષનું બાળક એક પગે ઊભા રહીને તપ કરે છે. ભગવાને કહ્યું, ઋષિઓને તપ કરતા જોયા, દેવતાઓને તપ કરતા જોયા, પણ આજ પહેલી વખત એક બાળકને તપ કરતા જોયું છે. મોટા માણસ સ્તુતિ કરતા હોય તો બરાબર, મોટા માણસો ભગવાનનો પાઠ કરતા હોય બરાબર, મોટા માણસો મંદિરે જતા હોય બરાબર, પણ એક નાનું બાળક આમ બે હાથ જોડી અને ભગવાનના મંદિર સામે ઊભું રહી અને કાલી ઘેલી ભાષામાં સ્તુતિ કરતું હોય તોય કેવું રૂડું લાગતું હશે, વિચાર તો કરો, એ કેટલું સુંદર લાગતું હશે. આજ ધ્રુવજી મહારાજને જોઈ અને ભગવાનની છાતી પણ ફૂલવા લાગે છે કે હે ધ્રુવ, હે ધ્રુવ. અને જ્યાં અવાજ થયો ત્યાં તો ધ્રુવજી મહારાજે આંખો ધીમે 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 ખોલી, ત્યાં તો ચતુર્ભુજ સ્વરૂપે ભગવાનના દર્શન થઈ ગયા છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
સબ ગાઈએ ભાવ છે. વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય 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 વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય.
આમ ધ્રુવજીને ભગવાને પોતાના ખોળામાં બેસાડી દીધા. વિચાર કરજો, અખિલ બ્રહ્માંડના માલિકના ખોળામાં જ્યારે ધ્રુવ બેઠા હશે ત્યારે શું કેવું લાગતું હશે? પોતાના પિતાના ખોળામાં બેસવું તું, પણ આ જગતના પિતાના ખોળામાં બેસવાનો અધિકાર મળી ગયો. આને કહેવાય કૃપા, કૃપા, કૃપા. અને આમ આમ પોતાના મસ્તક ઉપર ભગવાન ધ્રુવજીના મસ્તક ઉપર હાથ ફેરવવા લાગ્યા. ત્યારે ધ્રુવજીને કહ્યું, હે ધ્રુવ, શું આપું વરદાન, શું આપું, શા માટે તપ કર્યું? પણ આને તો કોઈ અપેક્ષા જ નહોતી, કઈ માગવાનું હતું જ નહીં. શું કે આપણને કીધું હોય તો લાંબુ લિસ્ટ મૂકી દઈએ, પણ એને તો કઈ લિસ્ટ દેવાની જરૂર હતી જ નહીં. મસ્તક ઉપર આમ હાથ ફેરવા લાગ્યા. અખિલ બ્રહ્માંડના માલિકનો હાથ ફરતો હશે ત્યારે કેવો ભાવ થતો હશે. સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ધ્રુવજી મહારાજે કહ્યું, પ્રભુ, આપના દર્શન થયા એનાથી વિશેષ બીજું કાંઈ ન હોય, બસ તમારા દર્શન થઈ ગયા, હું ધન્ય ધન્ય થઈ ગયો. ત્યારે ભગવાને કહ્યું, હે ધ્રુવ, મારે તને એવું રાજ આપવું છે કે એ રાજ ક્યારેય અસ્ત ન થાય. સૂર્ય અસ્ત થાય, ચંદ્ર અસ્ત થાય, ધ્રુવ અસ્ત ન થાય. ઉત્તર દિશામાં ધ્રુવજી મહારાજને રાજ આપ્યું છે. હજી પણ છે એ ધ્રુવ તારો દેખાય છે ને, જોયો તમે કોઈ દી? ઉત્તર દિશામાં નજર કરજો, આજની તારીખે પણ ધ્રુવ અજર અમર થઈ ગયા છે. આ કેનો પ્રભાવ? માત્ર અને માત્ર ભગવાનના નામનો પ્રભાવ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.